જય મામા સરકાર, જય મા મસાણી મેલડી. સૌ કેવા છો? સારા જ છો. હર વિઘન, હર કષ્ટ, હર બુરી શક્તિ, હર દુશ્મનથી બચાવી રાખે, સૌના ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખે એવી મારા મામા સરકારને, મારી મસાણી મેલડીને પ્રાર્થના. તો આ વીડિયો મિત્રો ધ્યાનથી સાંભળજો. સૌના ઘરમાં શું થતું હોય દુનિયાની માલપા, દુનિયા કાંઈ નાની નથી. આપણે એટલામાં ને એટલામાં ગોળ ગોળ ફરીએ છીએ, પણ આ દુનિયા છે ને બહુ મોટી છે, એને ફરતા બહુ વાર લાગે છે. અને દુનિયાની માલપા કોકને એમ થાય કે હું મારા ગામની અંદરમાં અમુક ક્યાંય બહાર કોઈ ન નીકળ્યા અને ગામની અંદરમાં એમ કે હું દાદાગીરી કરું, તો એને એમ લાગે કે હું આખા ગામનો દાદો બની ગયો. કોઈ દાદાની ઉપર દાદા ભટકાઈ જ જતા હોય. હવને એક રીતે રહેવાની જરૂર છે. હવને કોઈને ન ગમતું હોય તો એને એને મુબારક છે, પણ કોઈના દિલને ઠેસ પહોંચાવી એ કોઈનું કામ નથી. ઉપરવાળાથી મોટું કોઈ છે નહીં, ભગવાનથી મોટું કોઈ છે નહીં. આપ જગતથી હાલ્યું આવે છે મિત્રો, તમે સમજો છો. તો મારે આજ મુદ્દાની વાત કરવાની હતી પુણ્યની, કે આપણે પુણ્ય કરીએ અને એ આપણે કોને કહેવાનું અને કોને નહીં કહેવાનું એની હું વાત કરું છું. આ વિડીયોને ધ્યાનથી તમે સાંભળજો અને સારો લાગે તો તમારા પાંચ મિત્રોને શેર કરજો, આ કે એને બી ખબર પડે હું કે કોઈ પુણ્ય કરતા હોય અને પછી હું કેવું હું નહીં એ એને ખબર ન હોય. એટલે આ વિડીયોને ખૂબ શેર કરજો અને કોમેન્ટની અંદરમાં જો સારું હોય તો જય માતાજી લખજો અને નકર સૌને મુબારક. હું સરપરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુરે કી દિલ મેં હૈ. એટલે આપણે સૌને એક મળીને રહેવાનું છે. સૌ મારા ભાઈઓ તરીકે આ વિડીયાને ખૂબ શેર કરો અને આ વિડીયાને સાંભળવાનું ભૂલતા નહીં, પૂરેપૂરો સાંભળજો. તો એક રાજા હતા ને, એ રાજાએ ઇનામ જાહેર કરેલું કે ભાઈ કોણે કેટલું પુણ્ય કર્યું છે એ પુણ્ય મને જો કહી દે કે મેં એટલું એટલું પુણ્ય કર્યું તો હું એને ઇનામ આપું. એમાં એક ગરીબ માણસ છે અને બે દંપતી રહે છે, એની ઘરવાળી અને એના ઘરવાળા બે માણસ રહે છે. એક નાનો છોકરો અને એક નાની દીકરી છે. એટલે એણે કીધું આઈના રાજાએ પુણ્ય જાહેર કરેલું છે, તો તમે જાઓ નહીં રાજાને જરાક કહો નહીં કે તમે કેટલું પુણ્ય કર્યું છે, તમે તો બહુ બધું પુણ્ય કર્યું છે, કોઈનું સારું કર્યું છે, તો એ પુણ્ય માટે તમે રાજાને કહેશો ને તો રાજા તમને ઇનામ આપશે ને તો આપણા આ દિવસો જે નબળા છે ને એ સારા થશે. એટલે એના ઘરવાળા એવું કીધું કે નહીં ભાઈ, તારી વાત સાચી છે, મારે રાજા પાસે જવું પડે. અને ત્યારે એણે જાતા જાતા એની ઘરવાળીએ એણે ચાર ભાખરી બાંધી દીધી, ચાર રોટલી, ચાર રોટલી બાંધી દીધી ને કીધું કે રસ્તામાં રાજાનો મહેલ તો બહુ દૂર છે, રસ્તામાં તમને ક્યાંક ભૂખ લાગે ને તો તમે જમી લેજો. એટલે ત્યારે પછી એ હાલતો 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 બપોરનો ટાઈમ થયો, ધાણી આપણે જુવારના દાણા નાખો તો ધાણી ફૂટી જાય એવો તડકો ધોમ તપવા લાગ્યો. એટલે ત્યારે એક ઝાડવાના છાયા નીચે બેઠી અને ત્યારે એણે જેવી ભાખરી કાઢી એવી બે ગલુડિયા અને એક કૂતરી આવી. એટલે આવીને પૂંછડી હલાવવા મળી. એટલે એને એમ ચૂક ભાઈ આ કૂતરા અને આ બધા ભૂખ્યા છે એટલે મારાથી ખવાય નહીં, એને નાખ્યા સિવાય. એટલે એણે બે ભાખરી છે એ નાખી દીધી. બે ભાખરી નાખ્યા પછી તોય પાછી પૂંછડી હલાવે કે હજી ભૂખા લાગે, તો પાછી બીજી બે હતી એ નાખી દીધી. એ ભૂચ્યો ને ભૂચ્યો એ માણસ એમનામ હાલતો થઈ ગયો. હાલતો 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 રાજાના મહેલે આવ્યો. રાજાના મહેલે આવ્યા પછી રાજાને કીધું, બધું જાહેર કર્યું કે મેં એટલું પુણ્ય કર્યું, મેં એટલું પુણ્ય કર્યું. બધાએ હવે કીધું ને આ માણસે કીધું કે મેં બી એટલું જ પુણ્ય કર્યું છે. તો ત્યારે રાજાએ કીધું આ તારા પુણ્યનું કોઈ કામ આવતું નથી, આ તારા પુણ્યનું ઇનામ ન મળે તને. ત્યારે કીધું તો મારે પુણ્ય કરવાનું કામ શું છે, મને ઇનામ ન મળે તો મારે પુણ્ય કરવાનું કામ શું છે? ત્યારે કીધું આ પુણ્યનું કાંઈ ન આવે ને એ માણસ હાલતો થયો. ત્યારે રાજાએ એને બોલાવ્યો કે ભાઈ અહીંયા આવ, તારું એક પુણ્ય તું ભૂલી જાશો અને એનું તને ઇનામ મળશે. કે કયું? કે અત્યાર લગી તો જે પુણ્ય કર્યું ને એ મારી સામે તે જાહેર કરી નાખ્યું છે, જે પુણ્ય કર્યું એ મારી સામે તે જાહેર કરી નાખ્યું છે, પણ તે જે પુણ્ય કર્યું છે ને એ તે મારી સામે જાહેર નથી કર્યું. કે કયું? કે આજે તું આવતો હતો ત્યારે બે ગલુડિયાને એક કૂતરીને તે ભાખરી ચારે ચાર નાખી દીધી અને પછી તું ભૂચ્યો ને ભૂચ્યો હાલતો થઈ ગયો, એ પુણ્ય તે મને નથી કીધું, એટલે એ પુણ્યનું તને ઇનામ મળશે. કે એનું કારણ કે જે આપણે બધું પુણ્ય કરીએ છીએ, કોઈ ગાયુંને ચારો નાખે છે, કોઈ કૂતરાને બટકું રોટલો નાખે છે, કોઈ મૂંગા જાનવરને જમાડે છે, પશુ પક્ષીને છણ નાખે છે. આ માટે જે આપણે કોઈને જાહેરમાં નાખી શકીએ પણ કોઈને જાહેરમાં કંઈ ન શકીએ. કોઈને જાહેરમાં આપણે નાખી શકીએ પણ કોઈને આપણે એમ ન કહીએ જો મેં ખવડાવ્યું છે, મેં ખવડાવ્યું છે ને મતલબ છો કે આ તો ખુદ ખવડાવ્યું છે, દિલથી નથી ખવડાવ્યું, અને કોકને કંઈ બતાવે છે. તો આપણે જે મિત્રો પુણ્ય કરીએ એ કોઈ બી વસ્તુનું પુણ્ય હોય તો આપણે આપણા દિલની અંદરમાં રાખવું, ચાહે તમે ખવડાવો કે ન ખવડાવો, પણ કોઈ બી થોડું બી કોઈ વસ્તુ કર્યું હોય તો આપણે જાહેર ન કરવું. હું કે આપણે ઇન્સાન છીએ, આજે આવ્યા ને કાલે વ્યા જવાના, એટલે માટે આ વિડીયોને ખૂબ શેર કરો અને સારો લાગે તો જય મા મસાણી મેલડી, જય મામાદેવ લખો. અને મારા વિડીયા આવા નવા જ અમુક કોક મારા ધર્મની માલપા કોઈ વિરોધ કરતો હોય તો હું વિરોધ કરીશ, બાકી સૌ મારા ભાઈઓ સૌ. જય માતાજી, જય મામા સરકાર. ફરી આવા પાછા વિડીયામાં આપણે મળીશું. તો જય સૌને, જય માતાજી, જય મા મસાણી મેલડી.